પાટણ નગરપાલિકાની મનસ્વી કામગીરી અને અવળચંડાઈનો મોટો નમૂનો સામે આવ્યો. પાલિકાના ઢોર નિયંત્રણ વિભાગે રખડતા ઢોરોને રહેણાંક સોસાયટીમાં છોડી દીધા. વાળીનાથ ચોક પાસેની પ્રગતિ રેસિડેન્સીમાં ઢોરોને છોડી દેવાયા હતા. પાલિકાના કર્મચારીઓ કદાચ ઢોર ડબ્બાનું સરનામું ભૂલી ગયા. સોસાયટીના રહીશોના વિરોધ બાદ ઢોરોને અન્ય જગ્યાએ ખસેડવામાં આવ્યા છે. તો પાટણના ઊંઝા ત્રણ રસ્તા પાસે આવેલ વાળીનાથ ચોક પાસેની સોસાયટીમાં પાટણ નગરપાલિકાની જાણે દબંગાઈ સામે આવી, કારણ કે ત્યાં ઢોર છોડી દેવામાં આવ્યા. તો પ્રગતિ રેસિડેન્સી આવેલી છે, મહાનગરપાલિકા, માફ કરશો, નગરપાલિકાની જે જે ઢોર પકડ પાર્ટી છે તેમણે ઢોર પકડ્યા અને ઢોરવાડામાં લઈ જવાના બદલે, તેમણે ડબ્બામાં પૂરવાના બદલે ત્યાં પ્રગતિ રેસિડેન્સી છે ત્યાં ઢોર છોડીને તેઓ જતા રહ્યા હતા. જ્યારે આસપાસના લોકોને જે સમસ્યા સર્જાઈ તેમણે વિરોધ કર્યો ત્યારે ફરી વખત આ ઢોરોને પકડી લેવામાં આવ્યા.
અને ગાડીઓનું નુકસાન થયું છે, એક્ટિવાનું નુકસાન થયું છે, બોકડા તોડી કાઢ્યા છે. આ બધી જવાબદારી કોણ લેશે અમારી પ્રગતિ સોસાયટીની? અને આવું તો ચાલતું હશે સોસાયટીઓમાં? આવું ના થાય. સોસાયટીની બહાર થવું જોઈએ અને સોસાયટીમાં પૂછ્યા વગર નોકરિયાત જવાનું, બાળકોને જવાનું, શું કરે બધા?
પૂછ્યા વગર તારે
અને બધા લેડીઝને અંદર પુરાઈ રહેવું પડ્યું, કારણ કે ગાડીઓના કાચ તોડતા હતા, ગાડીઓને ગોબા પડતા હતા અને છોકરો નિશાળ જઈ નતા શકતો અને બોકડા તોડી નાખે, એ કોણ આપશે અમને?
બધું આઈને પૂરી જાય આગળ. તારે તો સ્કૂલમાં કેવી રીતે જાય? તારે.
તો સ્થાનિકો વિરોધ કરાવી રહ્યા છે કે બાળકો ત્યાં બહાર નીકળી શકતા ન હતા, કારણ કે બહાર જે છે ઢોર છોડીને નગરપાલિકાનું તંત્ર જતું રહ્યું હતું. ભરત અમારી સાથે જોડાઈ ગયા. ભરત, શા માટે આ સરનામું ભૂલી ગયા? એટલે કે ઢોર પકડ્યા, તેમને ડબ્બામાં પૂરવાના બદલે કે ઢોરવાડામાં લઈ જવાના બદલે આ પ્રગતિ રેસિડેન્સીની બહાર ઢોરોને છોડી મૂકવામાં આવ્યા. સ્થાનિકોને કેટલી સમસ્યાનો સામનો કરવો પડ્યો?
ચોક્કસથી પ્રીતિ, ભાજપ શાસિત પાટણ નગરપાલિકાની અણઘડ વહીવટનો એક ઉત્તમ નમૂનો સામે આવ્યો છે કે ઢોર પકડવાની કામગીરી તો પાલિકા દ્વારા કરવામાં આવી, પરંતુ જે રીતે હાઈવે વિસ્તારની ઉપર આવેલી છે પ્રગતિ રેસિડેન્સી, પાલિકાની જે ઢોર પકડવાની કામગીરી છે તે કે ઢોર તો પકડ્યા હાઈવે વિસ્તારો ઉપરથી, પરંતુ તે જે ઢોર છે તે ત્યાં પ્રગતિ રેસિડેન્સીમાં છોડી દેતા પ્રગતિ રેસિડેન્સીમાં જે રહેતા સ્થાનિકો લોકો છે તેઓના જીવ પડી કે બંધાયા હતા, કારણ કે રખડતા ઢોર છે તેઓને કોઈ પણ જાતનો ડર નથી હોતો ને કોઈ રખડતા ઢોરો ત્યાં ગાડી આતંક મચાવ્યો હતો અને ત્યાં ગાડી આસપાસ રહેલી ગાડી એક્ટિવાને પણ નુકસાન પહોંચાડ્યું હતું. એટલે બાળકોને સ્કૂલ જવું હોય તો પણ તકલીફનો સામનો કરવો પડ્યો હતો, જેને લઈને સ્થાનિક લોકોએ રહી રહીશો છે ત્યાંના તેઓએ વિરોધ કર્યો અને વિરોધ કર્યા બાદ ઢોર પકડવાની એટલે કે પાલિકાને ભાન આવ્યું છે આપણે પાલિકાને ઢોર ડબ્બાની પ્રગતિ રેસિડેન્સીમાં નહીં પરંતુ જે ઢોર રાખવાનું હોય છે ત્યાં ગાડી છોડવાના હતા, એટલે ત્યાંથી પછી તેઓને ઢોર પકડીને ત્યાંથી ઢોર પકડીને જ્યાં સ્થાનિક રાખવાના હોય છે ત્યાં લઈ જવાય. પરંતુ સૌથી મહત્વની બાબત છે કે આ તો હાઈવે વિસ્તાર ઉપરથી ઢોર પકડ્યા, પરંતુ પાલિકા પાટણ શહેરની અંદર આજે પણ અડીંગો જોવા મળી રહ્યો છે કે રખડતા ઢોરને લોકોનો નિર્દોષ લોકોનો ત્યાંનો સામનો કરવાનો વારો આવે છે, ત્યારે ભાજપ શાસિત પાટણ નગરપાલિકાનો એક ઉત્તમ નમૂનો છે કે લોકોને લોકો જીવ પડી કે બંધાય તે રીતે ઢોર છોડી દેવામાં આવ્યા.
જી જી આભાર તમામ વિગતો માટે ભરત.